અને જન્મદિવસની મુબારક અર્પણ કરશો આદરણીય કેબિનેટ મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા.
રામ રામ. એકોતેરમાં વરહમાં દિલીપભાઈ આવી ગયા, આપણે ધ્યાન ન રાખ્યું એમાં. જોરદાર રામ રામ કહેવા પડે. રામ રામ દિલીપભાઈ કો જય શ્રી રામ. આદરણીય દિલીપભાઈ ના એકોતેરમાં જન્મદિવસ પ્રસંગે અને ઇફકોના બીજી વખત બનેલા ચેરમેન તરીકે એમનું અભિવાદન કરવાના નાગરિક અભિવાદનનું આયોજન કરનાર સમિતિને ધન્યવાદ આપીને મારી વાતનો હું પ્રારંભ કરવા માગું છું. મંચ પર બિરાજમાન ગુજરાતના પૂર્વ ઉપમુખ્યમંત્રી અને દિલીપભાઈની યાત્રાના એક પ્રકારે સહકાર્યકર્તા એવા આદરણીય નીતિનભાઈ પટેલ સાહેબ, એમણે ઘણા બધા આપણા કનેક્શનોની વાત કરી, પણ આપણે એ નોંધવું જોઈએ અમરેલીમાંથી કે નીતિનભાઈ અને આપણે બધાએ ગાયકવાડી સ્ટેટના નાગરિકો છીએ. એ આપણો જૂનો નાતો છે. મહેસાણા પણ ગાયકવાડી હતું અને આપણું અમરેલી પણ ગાયકવાડી હતું. ફળદુ સાહેબ આપણી વચ્ચેથી અન્ય કાર્યક્રમોને કારણે સાહેબને શુભેચ્છા આપીને ગયા. આપણા જયેશભાઈ, એમને પણ અભિનંદન આપવાના છે અને એમનો ઉલ્લેખ હું પછી આગળ કરું છું. જયેશભાઈ રાદડિયા, પછી અમારી પાસે બેઠેલા રાજકોટ દૂધ સંઘના પ્રમુખ ભાઈ શ્રી ગોરધનભાઈ ધામેલિયા, આપણા સાંસદ ભાઈ શ્રી નારણભાઈ અને આ કાર્યક્રમના કેન્દ્રબિંદુ જેવા અમારા બંને મિત્રો ડૉક્ટર કાનાબાર સાહેબ અને ભાઈ શ્રી ભાવેશ. સામે પણ ઘણા બધા આપણા મુરબ્બીઓ બેઠા છે. આપણા પૂર્વ ધારાસભ્યશ્રીઓ ભાઈ બાવકુભાઈ, કાળુભાઈ, ઠાકરશીભાઈ, દિનેશભાઈ પોપટ, અન્ય ઘણા બધા અમારા પૂર્વ પ્રમુખશ્રીઓ બેઠા છે. ભાઈ શરદભાઈ હિરપરા, અમારા પ્રાગજીભાઈ, અશ્વિનભાઈ અને સૌથી અગત્યનો જેમનો સાથ દિલીપભાઈને મળ્યો છે એવા મારા પ્રિય ભાભી શ્રી ગીતા ભાભી. એક વખત તાલીઓ એના માટે કરવાની છે.
દિલીપભાઈની સફરમાં ગીતાભાભીનું યોગદાન એ ખૂબ જ મહત્વનું છે, એટલે એમની પણ ઉપસ્થિતિ છે. અન્ય આપ સૌ જે એકસો ને એક સંસ્થાઓનો અહીંયા ઉલ્લેખ થયો છે એ બધી સંસ્થાઓનો નામોલ્લેખ કરવો સંભવ નથી, પણ એ તમામ સંસ્થાના પ્રમુખશ્રીઓ, એમની ટીમના સૌ સભ્યશ્રીઓ, એ બધાને પણ હું ધન્યવાદ આપું છું. એટલા માટે કે નાગરિક અભિવાદન એ મને એમ લાગે છે ઘણા બધા સમય પછી આ પ્રયોગ ફરી વખત આપણે અમરેલીમાં થયો, એનો મને ખૂબ મોટો આનંદ છે. નાગરિક અભિવાદનનો ઉલ્લેખ ગાંધીજીની આત્મકથામાં છે. ગોંડલની અંદર ગાંધીજીને નાગરિક અભિવાદન કરવા માટે ગોંડલ મહારાજાએ બે દિવસ માટે મહેમાન તરીકે રાખ્યા હતા. બાકીનો ઉલ્લેખ અહીંયા કરવો ગમે એવો છે એટલા માટે કરું છું કે પછી ગોંડલના નાગરિકોએ એક દિવસ ગાંધીજીને મહેમાન બનાવ્યા, વધારાનો એક દિવસ રોકીને. ત્યારે એ વખતની રાજવ્યવસ્થા પ્રમાણે ત્રીજા દિવસનું બિલ ગાંધીજીને મહારાજાએ મોકલ્યું હતું. એવા ટ્રાન્સપરન્ટ વહીવટનો પણ એની સાથે જોડાયેલો ઉલ્લેખ છે નાગરિક અભિવાદન સાથે. આવા નાગરિક અભિવાદનનો કાર્યક્રમ દિલીપભાઈ માટે યોજાય એ મને તો ખૂબ ગમતો વિષય હોય, એટલા માટે કે આપણો કોઈ જાયભાઈ હોય અને એને લડાવવા માટેની કોઈ યોજના બને તો એનો અંદરથી હરખ આપણને હમાતો ના હોય. રણ જીતણ કંકણ બંધણ અને પુત્ર વધાયું સાવ, એતા ટાણા હરખરા એમાં કોણ રંક કોણ રાવ. આ હરખના ટાણા છે, આ ત્રણ પ્રસંગો છે. એમાં દિલીપભાઈને અટાણે એક હારે બેય લાગુ પડે છે. રણ જીતણ પણ છે અને જન્મદિવસ પણ છે. એક સાથે બબે વસ્તુઓનો સુભગ સમન્વય આ જીવનના પડાવે દિલીપભાઈના ભાગ્યમાં થયો. એને માટે દિલીપભાઈને આપીએ એટલા અભિનંદન ઓછા છે, એટલે તમારા હવ વતી હું ફાટું ભરીને અભિનંદન દિલીપભાઈને આપું છું. એમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરું છું. નાગનાથ બાપાના ચરણોમાં પ્રાર્થના કે દિલીપભાઈના દીર્ઘાયુ અને મંગલ સ્વાસ્થ્યની કાળજી દાદા રાખે. એમની ઉપર દાન મહારાજની વિશેષ કૃપા છે. એ દાન મહારાજની જગ્યાના કૃપાપાત્ર પરિવારના સભ્ય છે, એમનો આખો પરિવાર કૃપાપાત્ર છે, એવી એમની ઉપર એમની કૃપા છે. એવા દિલીપભાઈ, એમના વિશે હવે અહીંયા આપણે ડોક્યુમેન્ટરી જોઈ, એના એક એક અક્ષર બોલું તો દોઢ કલાક થાય એવું છે. પણ દિલીપભાઈએ નાનપણથી લઈને જેને બોર્ન લીડર કહેવાય એમાં દિલીપભાઈનું નામ આવે. બહુ ઓછા લોકો હોય જે જન્મજાત જ નેતા હોય. મને યાદ છે કે વર્ગમાં મોનિટર થવાનું હોય એટલે દિલીપભાઈને થવાનું જ હોય એમ, એ નક્કી જ હોય. એ જીએસ થવા હાટુથી આર્ટ્સમાં વી ગયા હતા. એ સાયન્સના વિદ્યાર્થી હતા. મારી હારે અમે દસ કના વિદ્યાર્થી નૂતનમાં, અને અમે સાયન્સમાં દાખલ થઈ ગયેલા હારે. પછી દિલીપભાઈ આર્ટ્સમાં વી ગયા નીતિનભાઈ, એટલા માટે કે સાયન્સમાં એનીથી સિનિયર લોકો હાજર હતા એટલે ત્યાં વારો આવે એવું નહોતું, એટલે આર્ટ્સમાં દાખલ થઈ ગયા. એટલે દિલીપભાઈ બીએસ, નહીંતર એ બીએસસી હોત. એટલે એવું એ એને એને કહેવાય બોર્ન લીડર. એટલે એ નેતૃત્વ કરવા માટે એ બધું કરવાની તૈયારી સાથે દિલીપભાઈની કારકિર્દીની શરૂઆત થયેલી. અને બીજી એક એમની બેઝિક તાકાત છે એ હું માનું ત્યાં સુધી એમને મિત્રો બનાવવાની જે એમની ફાવટ છે, એક વખત એનો ભાઈબંધ બને એ પછી નોખો ન પડે, એ પછી સામેવાળાની ઉપર ડિપેન્ડ, એ વિયો જાય તો અલગ વાત છે, પણ દિલીપભાઈ કોઈ દી મોકળો ન કરે. એ એની ભાઈબંધીનો અતૂટ બંધ બાંધી રાખે. મને યાદ છે કે આજે દિલીપભાઈની હારે ચોથા પાંચમા ધોરણથી ભણવાવાળા જે હોય ત્યાંથી લઈને આજની તારીખ સુધીના સંપર્કમાં આવેલા એ મિત્રોની સળંગ કડી ક્યાંય જોવા મળે તો મારી જાણમાં હું જેને ઓળખું છું એવા દિલીપભાઈ સંઘાણી એક છે, જ્યાં એ કડી જોડવા મળે. અત્યારે એમની પાસે એ છઠ્ઠા ધોરણની ટીમના નામ બોલે તો એને યાદ હોય, એના ટેલિફોન નંબર એની પાસે હોય. ટેલિફોનની ડિરેક્ટરીમાં પાંચ નંબર હાલતા હતા, ત્યાંથી અત્યારે દહ થયા છે. એમાં જેટલા બદલાવ આવ્યા છે એ બદલાવની સાથેના નંબરો દિલીપભાઈ સંઘાણીની પાસે હોય. મેં હજી સુધી ક્યારેય ફોન બાબતે ટેલિફોન ઓફિસમાં રિંગ નથી કરી નીતિનભાઈ, હું દિલીપભાઈને ફોન કરું, એની પાસે નંબર હોય જ. આ નાની વાત નથી. એને કારણે એ લોકોના જીવંત સંપર્કની અંદર રહે છે. નેતાઓની સાહેબ રેન્જ જુઓ દિલીપભાઈની, તો કેટલા નેતાઓ સાથેના એમના અંગત ઘરોબા તમે કલ્પના ન કરી શકો એટલા નેતાઓ સાથે. આપણી પાર્ટીના તો અટલજીથી લઈ અને અહીંયા આજે ભૂપેન્દ્રભાઈ સુધીના નેતાઓની વણઝાર આપ ગણી શકો, પણ અન્ય દળના નેતાઓ સાથે પણ દિલીપભાઈના ખૂબ સુમધુર સંબંધો, ખૂબ જ સારા સંબંધો. અસંખ્ય પાર્ટીના મને નામ અહીંયા ઉલ્લેખ કરવાનું હું ટાળું છું ઈરાદાપૂર્વક, પણ અસંખ્ય અન્ય પાર્ટીના આગેવાનો સાથે દિલીપભાઈના ખૂબ સારા સંબંધો, અને એને કારણે પણ એમનું જાહેર જીવન જે છે એ અન્ય નેતાઓ કરતાં થોડુંક જુદું પડે છે. કોલેજ કાળની અંદર પણ જેમ અહીંયા આપણે ફિલ્મમાં જોયું એ પ્રમાણે એ અસંખ્ય વખત એમને જુદી જુદી તકો મળતી હતી અને એ તકોને એ કેશ કરતા હતા. અત્યારે તો લોકોને યાદ પણ નહીં હોય યુજીએસ શું કહેવાય. હવે નવી જનરેશનમાં એ બધું નીકળી ગયું છે, પણ એ યુજીએસની ચૂંટણી હોતન લડેલા અને અમે એનોય પ્રચાર કરવા ગયેલા. ત્યાંથી શરૂ કરીને હમણાં આંતરરાષ્ટ્રીય કોઓપરેટિવનું ફોર્મ ભરી આવ્યા હતા દિલીપભાઈ, આંતરરાષ્ટ્રીય ચૂંટણી, અને એમાં બીજા દેશોના લોકો મતદાન કરવા જવાના હતા અને એનો દિલીપભાઈ સંઘાણી આપણો માળીલાનો એક જણ વિશ્વના દેશના નેતાઓને મળી અને એમને મત આપવાની વાત કરતા હોય, છાતી ગજ ગજ ફૂલે એવો આપણો નેતા કહેવાય. હું બ્રાઝિલ હતો, મને દિલીપભાઈ વાત કરી કે એ આપણી આપણે એનું મતદાન છે એ આપણામાં આ ચૂંટણીમાં. હવે હું મંત્રી હતો તોય મને એની આખી એ ચૂંટણીની ચોપાટને હું નહોતો હરખી રીતે સમજી શકતો. એમાં દિલીપભાઈ ફોર્મ ભરીને ચૂંટણી લડવાઈ ગયા. મેં થોડોક ધોખો કર્યો હતો ત્યારે, મેં કીધું તમારી બધી ચૂંટણીમાં તમે અમને હારે રાખો છો, પ્રચાર કરવામાં, સભા લેવામાં, પ્રવાસ કરવામાં, આમાં ન મને હારે લઈ ગયા. આંતરરાષ્ટ્રીય પ્રવાસોમાં દિલીપભાઈને એવી ફાવટ છે સાહેબ, એની વાત મૂકી દો. દિલીપભાઈ યુથ હોસ્ટેલ યુથ હોસ્ટેલના દિલીપભાઈ પ્રમુખ હતા અને યુથ હોસ્ટેલના પ્રમુખને નાતે એ કેટલાય દેશોનો પ્રવાસ કરી આવ્યા યુથ હોસ્ટેલના નાતે. અત્યારે આ નવી જનરેશનને આપણે વાત કરી જ માને એમ ન આવે, તે મને એમ કે આપણે યુથ હોસ્ટેલમાં જવું જોઈએ તો આપણે બહાર જવા થાય. તે મને મેં દિલીપભાઈને વાત કરી છે કે દિલીપભાઈ મને કીધું છે, એ એક્ઝેક્ટ અટાણે યાદ નથી, પણ હું યુથ હોસ્ટેલનો પ્રમુખ બન્યો. આમ અમારે નીતિનભાઈ એવું છે કે એ આમ લગભગ બધી પ્રક્રિયામાં અમે એકબીજા, એ ધારાસભ્ય થયા તો હું ધારાસભ્ય થયો, એમ એમ હું યુથ હોસ્ટેલનો પ્રમુખ બન્યો. આ અમરેલીના આપણા ગણમાન્ય નાગરિકોની વચ્ચે એકરાર કરતા એટલી બધી ખુશી થાય છે કે મારી આખી ટર્મ પૂરી થઈ ગઈ, વિદેશમાંથી એકેય નોતરું જ ન આવ્યું. એટલે એ રેખા જે હોય ને હાથમાં, એનો દિલીપભાઈને મોટો પ્રતાપ છે. અને દિલીપભાઈ એવા તો અસંખ્ય એમના પાસાઓ છે જે પાસાઓને આપણે મમળાવી શકીએ, પણ અહીંયાથી જે કહેવાનું ને એ ખરેખર સાચું છે કે દિલીપભાઈનું પરિવાર, દિલીપભાઈનો રોટલો, દિલીપભાઈનો હોંકારો, દિલીપભાઈની તત્પરતા અને દિલીપભાઈની કાર્યકર્તાઓની કાળજી લેવાની ટેવ, આ બે ત્રણ સદગુણો દિલીપભાઈમાં ઠાંસી ઠાંસીને ભગવાને એવા ભર્યા છે કે જેનો લાભ કાર્યકર્તાઓને પુષ્કળ મળે છે. હું અસંખ્ય કાર્યકર્તાઓને ઓળખું છું કે જેનું કુટુંબ ચલાવવામાં દિલીપભાઈએ સહયોગ કર્યો હોય, એનો નામોલ્લેખ કરવાનું મને ગમતું જ નથી, કારણ કે એ વાત એમ એમને પણ ગમતી નથી. પણ એને મજબૂત ટેકો આપવા માટે દિલીપભાઈએ કોઈને પૂછ્યું ના હોય ને કીધું ના હોય. નાના નાના અનેક પ્રકલ્પો દિલીપભાઈ ખૂબ નાની વયથી ચલાવી રહ્યા છે. ભણાવવાના, દીકરીઓને ભણાવવાના, દીકરાઓને ભણાવવાના, એમની સ્કોલરશીપો આપવાના, એને ફીમાં મદદ કરવાના, અને ક્યાં જ્યાં સુધી એને જવું હોય ત્યાં સુધી જવા દેવાની તકો એ દિલીપભાઈના માધ્યમથી મળે છે. નીતિનભાઈ, આપે નેનોનો ઉલ્લેખ કર્યો, ફર્ટિલાઇઝર ક્ષેત્રમાં ઇફકોની ભૂમિકાની વિશદ વાત કરી દીધી છે, એટલે એમાં મારે નથી જવું, પણ એની સાથે એક લીટી જોડવી છે અને તમને ગમશે એટલા માટે ખાલી એડ કરવું છે કે આજે ઇફકોમાં નેનોને કારણે અમેરિકા એ દિલીપભાઈને વિનંતી કરે છે કે તમે અમને ઇફકો આપો, એ ભારતનું ગૌરવ છે. અમેરિકાને જોઈએ છે ઇફકોમાંથી નેનો, અને એ એમની પરવાનગી આપવા માટે. એટલે કલ્પના કરો કે આપણા દેશની પાછાને નેનો અંગે નીતિનભાઈ આપને ક્યારેક કહેવાનું થાય એટલા માટે કહું છું, ખાલી આપ સૌની જાણકારી માટે કહું છું, નેનો ટેકનોલોજીથી ફર્ટિલાઇઝર બનાવતો એકમાત્ર દેશ, એનું નામ ભારત છે ને એ ઇફકો બનાવે છે ને એના ચેરમેન આપણા દિલીપભાઈ છે. હજી કોઈ દેશ બીજો દેશ નથી બનાવતો. અમેરિકામાં નેનો નથી બનતું, જાપાન જર્મનીમાં નેનો નથી બનતું, નેનો માત્ર આપણા ઇફકોમાં બને છે, આપણા નીતિનભાઈના કલોલમાં બને છે અને એના ચેરમેન દિલીપભાઈ સંઘાણી છે. એ આપણા સૌ માટે ગૌરવનો વિષય છે. અહીંયાથી જયેશભાઈ ઉપસ્થિત નથી છતાં મારે ઉલ્લેખ કરવો છે. હા, મેં કીધું આમના હતા એટલે મારું ધ્યાન હા બેઠા છે, એમનો ઉલ્લેખ કરવો છે એટલા માટે કે અહીંની આપણી ફિલ્મમાં આપે જોયું કે કિસાન ક્રેડિટ કાર્ડ એ દિલીપભાઈએ આપણી બેંકમાં દાખલ કર્યું અને પછી આખા દેશની અંદર એને દાખલ કરવા માટેનો નિર્ણય થયો. એટલે આપણી બેંકના નિર્ણયને રાષ્ટ્રીય સ્તરે અમલમાં લાવવા માટેનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. એ પ્રકારનો વહીવટ કોઓપરેટિવની અંદર આપવાની દિલીપભાઈએ જેમ શરૂઆત કરી એમ રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકે પણ ખેડૂતોને ઝીરો ટકાએ આપવાનો નિર્ણય વિઠ્ઠલભાઈ રાદડિયાએ કર્યો હતો અને એને પણ આજે ફોલોઅપ કરીને આપણે ભારતીય જનતા પાર્ટીની સરકારો તરીકે ઝીરો પર્સન્ટેજથી આપીએ છીએ આપણે આખા રાજ્યને. અને હવે તો દેશની અંદર પણ એ પ્રક્રિયા આગળ વધી છે અને ઘણા રાજ્યોમાં એનો અમલ થઈ રહ્યો છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે રૂલિંગ સ્ટેટ છે એમાં ચાલે છે.
પણ એની શરૂઆત પણ રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકે કરેલી. એટલે મારે એમ કહેવું છે કે આજે આ મંચ એવું ગરિમાપૂર્ણ છે કે બંને બેંકોએ શરૂ કરેલી એક એક યોજના રાષ્ટ્રીય સ્તરે એપ્રુવ થઈ અને આખા દેશના ખેડૂતોને પ્રેરણા આપે એવા નિર્ણયો કરવા માટેની શરૂઆતો કરવાનું શ્રેય એ વિઠ્ઠલભાઈના ખાનામાં જાય છે. અહીંયાથી કિસાન ક્રેડિટ કાર્ડનો યશ આપણા દિલીપભાઈના ખાનામાં જાય છે. અને આવી તો અસંખ્ય બાબતો છે કે જેને ઝીણી ઝીણી નાની નાની વાતોનો અહીંયા પ્રયોગ થયો હોય. દિલીપભાઈ કાયદાની દૃષ્ટિએ એટલા બધા મજબૂત કાયદાના અભ્યાસુ છે કે એમણે નિર્ણય કર્યો હોય અથવા તો એમણે અભિપ્રાય આપ્યો હોય તો એ હાઈકોર્ટ નહીં સુપ્રીમ કોર્ટ સુધી અફર રહ્યો હોય એવા અસંખ્ય નિર્ણયોનો હું સાક્ષી છું. એ એમનું એક અણપરીછું એક પાસું છે અને એમાં દિલીપભાઈની બહુ જ અભ્યાસપૂર્ણ માહિતી હોય છે. હું તો ઘણી વખત કાનૂની સલાહ લેવાનો વિષય હોય તો દિલીપભાઈ સંઘાણીનો રેફરન્સ આપતો હોઉં છું અને દિલીપભાઈને કારણે હરિશ્ચંદ્રભાઈ સાથેના અમારા સંબંધો અને પ્રસંગો એ એટલા બધા વિપુલ છે અને કેટલીય એવી બાબતો હતી વ્યવહારની દૃષ્ટિએ. દાખલા તરીકે દિલીપભાઈ અને ઘનશ્યામભાઈ પરીખ, એ ઘનશ્યામભાઈ પરીખ ચુસ્ત કોંગ્રેસના આગેવાન, પણ વકીલ તરીકે દિલીપભાઈના સિનિયર અને એમની સાથેનું એમનું લાયઝન. તો કોર્ટની અંદર કેસ કોઈને સોંપવા હોય તો દિલીપભાઈ થ્રુ ઘનશ્યામભાઈને કેસ સોંપવામાં આવે, એવી એમની શાખ અરસપરસની. આના આવા તો અસંખ્ય ઉદાહરણો છે જેને હું કોટ કરી શકું કે અન્ય પાર્ટીના આગેવાનો સાથેના એમના સંબંધોને, અને એ પાછા વ્યવહારિક રીતે. અને અહીંયાથી ઉલ્લેખ થયો એમ આપણા જિલ્લામાં આપણે સૌ ભાગ્યશાળી છીએ મુરબ્બી દ્વારકાદાસ પટેલ, જેમનું સહકારી ક્ષેત્રમાં ગજબની તાકાતવાળું નામ ગણાતું. રાજ્યની અંદર આપણો જિલ્લો ત્યારે મુરબ્બી દ્વારકાદાસભાઈ પટેલના નામ થકી ઓળખાતો, એવી એમની શાખ હતી. એ સ્ટેટ બેંકના ચેરમેન પણ બનેલા અને ઘણો બધો સહકારી દબદબો તો એમનો હતો. અને આપણા લોકલ રાજનીતિ ઉપર તો એમનો અમિટ પ્રભાવ વર્ષો સુધી રહ્યો હતો. પણ એમની સાથેનું અનુસંધાન દિલીપભાઈ સંઘાણીનું એ પણ એક મોટી ગજબની કહાની હતી. અને એને કારણે દિલીપભાઈનો બેંકની અંદર પ્રવેશ થવો અને પછી એ બેંકને બિનહરીફ માળખા તરીકે, જયેશભાઈ અહીંયા આપને પણ ખ્યાલ છે કે અમારે જિલ્લાની સહકારી સંસ્થાઓની જનરલ મિટિંગો એ મીડિયાની ઉપસ્થિતિમાં સાથે જ યોજાય છે. એક સાથે બધી જ ડિસ્ટ્રિક્ટ બેંક, સંઘ, દૂધ સંઘ, મહિલા મંડળીઓ એક બે છે અને જેટલી જિલ્લા કક્ષાની સંસ્થાઓ છે એ તમામની એજીએમ મીડિયાની ઉપસ્થિતિમાં એક જ મંચ ઉપરથી નીતિનભાઈ થાય અને એક એજન્ડા બેંક તો એક એજન્ડા બે, ત્રણ, ચાર, પાંચ, પછી બીજી સંસ્થા આવે. એવી રીતે તો અમારા રાષ્ટ્રના અને રાજ્યના આગેવાનો એ મિટિંગોમાં ઉપસ્થિત હોય છે, એ પાછળથી અમને એવું કોટ કરતા હોય છે કે આ પ્રકારની પારદર્શક વહીવટી પ્રક્રિયા દેશમાં અમે બહુ ઓછી જોઈ છે, એવા રિમાર્ક્સ કેન્દ્રના મંત્રીઓએ મને પાછળથી આપેલા છે. આ પ્રવૃત્તિને જિલ્લામાં દિલીપભાઈએ એ પ્રકારે ઘૂંટી ઘૂંટીને આ ટીમ વર્ક ઊભું કરવાનું જે કામ કર્યું છે, પછી ભારતીય જનતા પાર્ટીની શરૂઆત હોય, એંશીની ચૂંટણી, પંચ્યાસીની ચૂંટણીમાં દિલીપભાઈ ચૂંટાણા પહેલી વખત, અને ત્યારે રાજ્યમાં માત્ર અગિયાર ધારાસભ્યો આપણા ચૂંટાણા હતા, બે એકડા હતા. આજે અમરેલીની જનતાની વચ્ચે મને એટલું ગર્વ સાથે કહેવાનું થાય કે એમાંનો એક એકડો આપણો હતો. એ આજે આવડું વટવૃક્ષ બનવા માટેનું નિમિત્ત બન્યો છે. રાજ્યની ભારતીય જનતા પાર્ટીની એ વખતની આપણી શરૂઆત, પાર્ટીની જીતની શરૂઆત, પાર્ટીના પ્રભાવની શરૂઆત, એમાં પાયાના પથ્થર તરીકે દિલીપભાઈએ જે સંઘર્ષ કર્યો, જે સંગઠન કર્યું, એના મીઠા ફળ આજે પણ રાજ્યને પણ મળી રહ્યા છે, આપણને પણ સૌને મળી રહ્યા છે. દિલીપભાઈ એમના એકોતેરમા વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યા છે, હું ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરું કે એમને ખૂબ તંદુરસ્તી આપે. દિલીપભાઈના માધ્યમ થકી આપણા જિલ્લાને, રાજ્યને અને રાષ્ટ્રને કુશળ નેતૃત્વ મળતું રહે. અને આજે આપણે બે ત્રણ ચાર દાખલાઓ આપીએ છીએ, એને બદલે ઐતિહાસિક દાખલાઓ એમના હાથે આ રાષ્ટ્રના જીવનની અંદર જોડાય, ખેડૂતોના જીવન માટે જોડાય, સહકારી ક્ષેત્રમાં જોડાય, ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં જોડાય અને આપણને એના સાક્ષી થવાનો અવસર મળે, એમની પીઠ થપથપાવવાનો અવસર મળે એવી શુભેચ્છા સાથે આદરણીય દિલીપભાઈની જીવન યાત્રામાં ગીતા ભાભીના સહયોગને પુનશ્ચ વધાવીને એમનું દાંપત્ય જીવન પ્રસન્નતાથી આગળ વધે અને બંનેની જોડી સુંદર રીતે એમના પ્રસન્ન દાંપત્ય થકી આપણા સૌ પરિવારોની સાથેનો એમનો જે તાલમેલ છે એ વધુ સુરમ્ય બને એવી શુભકામના સાથે દિલીપભાઈને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. સહકારી ક્ષેત્રમાં આજે એવી કોઈ પોસ્ટ નથી કે જેને માટે હું તમને શુભકામનાઓ આપી શકું, પણ સહકારી ક્ષેત્રના રાષ્ટ્રના માર્ગદર્શક તરીકે આપના હાથે એવી કેડીઓ કંડા કંડારાય કે જેની ઉપર આ રાષ્ટ્ર સહકારિતાથી સમૃદ્ધિ તરફનું નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે લક્ષ્ય છે એ લક્ષ્યને સિદ્ધ થતું લોકો અનુભવી શકે એવો યશ આપના ખાનામાં આવે એવી શુભકામના સાથે નાગરિક અભિવાદન સમિતિના સૌ આગેવાનોને અભિનંદન. આપ સૌને ધન્યવાદ. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.
આભાર.